નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. મિત્રો, આજે તારીખ એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસને સવારના તાજા મહત્ત્વના સમાચાર વિશે વાત કરવાના છે. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, સૌપ્રથમ પરસોતમ રૂપાલા અંગેના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, રાજકોટ લોકસભાની બેઠક પર ગઈકાલે ઉમેદવારી પત્રક ભરવાના અંતિમ દિવસ સુધીમાં સોળ ઉમેદવાર દ્વારા અઠ્યાવીસ ઉમેદવારી પત્રકો ભર્યા હતા. આજે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર પ્રભાવ જોશી તથા ચૂંટણી પંચના ઓબ્ઝર્વરની હાજરીમાં ભરાયેલા ઉમેદવારી પત્રકોની ચકાસણી હાથ ધરવામાં આવી હતી, જેમાં ભાજપ કોંગ્રેસના ડમી ઉમેદવાર ઉપરાંત ચાર અપક્ષ ઉમેદવારના ફોર્મ અમાન્ય ઠર્યા હતા. જેની સામે ભાજપના પરસોતમ રૂપાલા, કોંગ્રેસના પરેશ ધાનાણી તેમજ બહુજન સમાજ પાર્ટીના ચમનભાઈ સવસાણી સહિતના સાત અપક્ષોના ફોર્મ માન્ય રહ્યા છે. વધુમાં જાણીએ તો આગામી બાવીસ એપ્રિલ સોમવાર ઉમેદવારી પત્રક પાછા ખેંચવાનો અંતિમ દિવસ છે, ત્યારે સોમવારે સાંજે રાજકોટ લોકસભાની બેઠકનું ચૂંટણીનું ચિત્ર છે જે સ્પષ્ટ થઈ જશે. ગઈકાલે ઉમેદવારી પત્રકો ભરવાના અંતિમ દિવસ સુધીમાં ભરાયેલા તમામ ઉમેદવારોના ફોર્મની આજે સવારે કલેક્ટર કચેરીમાં ચકાસણી હાથ ધરવામાં આવી હતી, જેમાં અપક્ષ ઉમેદવાર અમરદાસ દેસાણીએ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના ફોર્મ સામે અનેક વાંધા રજૂ કર્યા હતા. જેમાં મિત્રો, રૂપાલા ફોર્મમાં બત્રીસ જેટલી ભૂલો હોવાની રજૂઆત કરી હતી. અપક્ષની આ રજૂઆતમાં કોંગ્રેસના પ્રતિનિધિએ પણ સૂર પુરાવતા વાતાવરણ થોડા સમય માટે ગરમાઈ ગયું હતું. જોકે કલેક્ટરના તમામ વાંધા ફગાવી દઈ ભાજપના ઉમેદવાર રૂપાલાનું ફોર્મ માન્ય રાખ્યું હતું અને વાંધા રજૂ કરનારને સાંજ સુધીમાં લેખિત જવાબો આપી દેવાના જણાવ્યું હતું. તેમજ ફોર્મ ચકાસણી દરમિયાન અપક્ષ ઉમેદવાર રામજીભાઈ ગોવિંદભાઈ વેગડા, રૂડાભાઈ વાલાજીભાઈ મેરાન, સુભાષ અંબાશંકર પંડ્યા અને સોની મહાજન નરેન્દ્ર અમૃતલાલના ઉમેદવારી પત્રક રદ કરવામાં આવ્યા છે. આ ચારેય અપક્ષ ઉમેદવારના ફોર્મમાં ઘણી મિત્રો ભૂલો હતી, જેમાં એક અપક્ષ ઉમેદવાર સોગંદનામું રજૂ કર્યું ન હતું, જ્યારે એક અપક્ષ ઉમેદવાર ફોર્મ જ અધૂરું ભર્યું હતું. એક ઉમેદવારે પૂરતા ટેકેદારોના નામ દર્શાવ્યા ન હતા. એક પક્ષ ઉમેદવારને ઓફિડેવિટની પૂર્તતા કરવાનું કહ્યું હતું, પરંતુ ઓફિડેવિટની પૂર્તતા નહીં કરતા ચારેય અપક્ષ ઉમેદવારના ફોર્મ રદ કરાયા છે.